નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 7 Vigyan પાઠ આઠ વનસ્પતિમાં પ્રજનન. આઠ વનસ્પતિમાં પ્રજનન. એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. યીસ્ટમાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? જવાબ એ કલિકા સર્જન. બે. કયું સજીવ અવખંડન પદ્ધતિ વડે અલિંગી પ્રજનન કરે છે? જવાબ બી સ્પાયરોગાયરા. ત્રણ. હંસરાજમાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? જવાબ બી બીજાણુ સર્જન. ચાર. બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી વનસ્પતિ કઈ છે? જવાબ બી બ્રેડ મોલ્ડ મ્યુકર. પાંચ. પાનફૂટીમાં વાનસ્પતિક પ્રજનન શાના દ્વારા થાય છે? જવાબ બી પર્ણો. છ. પરાગાશય કોનો ભાગ છે? જવાબ એ પુંકેસર. સાત. નીચેના પૈકી કયો સ્ત્રીકેસરનો ભાગ નથી? જવાબ સી પરાગાશય. આઠ. કઈ વનસ્પતિનું બીજ પવન દ્વારા બીજ વિકિરણ પામે છે? જવાબ ડી આપેલ તમામ. નવ. નીચેના પૈકી કોના બીજ કાંટાવાળા હોય છે? જવાબ સી યુરેના. દસ. વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? જવાબ ડી પુષ્પ. અગિયાર. નર અને માદા જનનીઓનું સંયુગ્મન થવાની ક્રિયાને શું કહે છે? જવાબ એ ફલન. બાર. નીચેના પૈકી કઈ વનસ્પતિના પુષ્પો એકલિંગી હોય છે? જવાબ એ પપૈયા. નીચેના પૈકી માંસલ ફળ કયું છે? જવાબ બી કેરી. ચૌદ. કઈ વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? જવાબ ડી ગાડરિયું. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક. વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. જવાબ વાનસ્પતિક પ્રજનન. બે. પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે. આવા પુષ્પને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે એકલિંગી પુષ્પ. ત્રણ. પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે પરાગનયન. ચાર. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે ફલન. પાંચનો જવાબ જુઓ. બીજ ફેલાવાની પ્રક્રિયા પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા થઈ શકે.
છ, ખાલી જગ્યા પ્રજનનમાં વનસ્પતિ બીજ રોપ્યા વિના નવો છોડ ઉત્પન્ન કરે છે. તો જવાબમાં આવશે અલિંગી. સાત, ગુલાબ કે ચંપાની ડાળીને ઘાટથી કાપતા મળતા ટુકડાને ખાલી જગ્યા કહે છે, જેમાંથી નવો છોડ પેદા થાય છે. તો જવાબમાં આવશે કલમ. આઠ, ફલન બાદ અંડક ખાલી જગ્યામાં પરિણમે છે. તો જવાબમાં આવશે બીજ. નવ, વનસ્પતિમાં ફલનની ક્રિયા ખાલી જગ્યામાં થાય છે. તો જવાબમાં આવશે અંડાશય. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક, કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી એક કોષીય ફૂગ કઈ છે? તો જવાબમાં આવશે ઈસ્ટ. બે, મ્યુકરમાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? જવાબ બીજાણુ સર્જન. ત્રણ, પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય છે? જવાબ પરાગાશયમાં. ચાર, ફલન બાદ ફલિતાંડનો વિકાસ થઈ શામાં પરિણમે છે? તો જવાબ આવશે ભ્રૂણ. પાંચ, વનસ્પતિમાં ફલન બાદ અંડાશયનો વિકાસ થઈ શું બને છે? તો જવાબમાં આવશે ફળ. છ, સ્ત્રીકેસરના સૌથી ઉપરના ભાગે આવેલ ગાદી જેવા ભાગને શું કહે છે? તો જવાબમાં આવશે પરાગાસન. પ્રશ્ન ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, વાનસ્પતિક કલિકાઓ નવા છોડનું સર્જન કરી શકે છે. તો જવાબમાં આવશે સાચું. બે, પાન ફૂટીનું પર્ણ ભીની સપાટી પર પડે તો પર્ણ કિનારી પરની દરેક કલિકા એ નવા છોડનું નિર્માણ કરી શકે છે. તો જવાબમાં આવશે સાચું. ત્રણ, ઈસ્ટ એ બહુકોષી સજીવ છે. તો જવાબમાં આવશે ખોટું. ચાર, ઈસ્ટ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. તો જવાબમાં આવશે ખોટું. પાંચ, થોર જેવી વનસ્પતિમાં તેનો અમુક ભાગ મુખ્ય વનસ્પતિ છોડથી જુદો પડે ત્યારે તેમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. તો જવાબમાં આવશે સાચું. છ, ગુલાબના પુષ્પો દ્વિલિંગી પુષ્પો છે. તો જવાબમાં આવશે સાચું. સાત, મેપલના બીજ કાંટાવાળા હોય છે. તો જવાબમાં આવશે ખોટું. આઠ, બાલ્સમના બીજ પાણી દ્વારા બીજ વિકિરણ પામે છે. તો જવાબમાં આવશે ખોટું. નવ, ફલન પામેલા અંડકોષને ફલિતાંડ કહે છે. તો જવાબમાં આવશે સાચું. દસ, બીજાણુ અલિંગી પ્રજનન અંગ છે. તો જવાબમાં આવશે સાચું. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક, વાનસ્પતિક પ્રજનન એટલે શું? જવાબ, મૂળ, પ્રકાંડ, પર્ણ કે કલિકા જેવા વાનસ્પતિક અંગો દ્વારા નવી સંતતિ ઉત્પન્ન કરવાની અલિંગી પ્રજનનની પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન કહે છે. બે, મ્યુકર શું છે? જવાબ, મ્યુકર બહુકોષી ફૂગ છે. ત્રણ, સ્પાયરોગાયરા શું છે?
સ્પાયરોગાયરા શું છે?
જવાબ, સ્પાયરોગાયરા એક પ્રકારની લીલ છે.
સ્પાયરોગાયરા એક પ્રકારની લીલ છે.
ચાર, પરાગરજના વાહકો જણાવો. જવાબ, પરાગરજના વાહકો પવન, પાણી અને કીટકો છે. પાંચ, ફલન બાદ પુષ્પનું શું થાય છે? જવાબ, ફલન સાત, અંડાશય ફળમાં પરિણમે છે, અંડકોમાંથી બીજ બને છે અને પુષ્પના બીજા ભાગો ખરી પડે છે. છ, બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો જણાવો. જવાબ, બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો પવન, પાણી, પ્રાણીઓ અને પક્ષીઓ છે. સાત, પરાગાસન કોને કહે છે? જવાબ, પુષ્પમાં સ્ત્રીકેસરના ઉપરના પોચી ગાદી જેવા ભાગને પરાગાસન કહે છે. આઠ, સ્ત્રીકેસરના ભાગો જણાવો. જવાબ, સ્ત્રીકેસરના ત્રણ ભાગો છે: પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. નવ, અલિંગી પ્રજનનની કોઈ પણ ત્રણ રીતો જણાવો. જવાબ, અલિંગી પ્રજનનની ત્રણ રીતો: એક, કલિકા સર્જન, બે, અવખંડન, ત્રણ, બીજાણુ સર્જન. દસ, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતો નવો છોડ અદ્દલ પિતૃ જેવો જ શા માટે હોય છે? જવાબ, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતો નવો છોડ એક જ પિતૃ છોડમાંથી ઉત્પન્ન થતો હોવાથી અદ્દલ પિતૃ જેવો જ હોય છે. અગિયાર, પવન દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિના નામ આપો. જવાબ, પવન દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિઓના નામ સરગવો, મેપલ, સૂર્યમુખી, મદાર, આકડો, ડોડી, સીમડો, કણજી, મધુમાલતી છે. બાર, પાણી દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિના નામ આપો. જવાબ, પાણી દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિઓના નામ નારિયેળી, કમળ, પોયણું, રજકો, તકમરિયા, નેતર છે. તેર, કાંટાવાળા બીજ ધરાવતી વનસ્પતિઓના નામ આપો. જવાબ, કાંટાવાળા બીજ ધરાવતી વનસ્પતિઓના નામ ગાડરિયું, ગોખરું, અંધેરી, જીપટો છે. ચૌદ, માંસલ ફળોના નામ આપો. જવાબ, કેરી, સફરજન, નારંગી, દ્રાક્ષ, જાંબુ, બોર, સ્ટ્રોબેરી, લીંબુ, મોસંબી વગેરે માંસલ ફળો છે. પ્રશ્ન છ, વ્યાખ્યા આપો. એક, પ્રજનન. જવાબ, પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. બે, પરાગનયન. જવાબ, પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફના વહનને પરાગનયન કહે છે. ત્રણ, ફલન. નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહે છે. ચાર, ફલિતાંડ. જવાબ, નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહે છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક, વાનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવો. જવાબ, વાનસ્પતિક પ્રજનનના ફાયદા નીચે મુજબ છે. એક, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉછરતી વનસ્પતિને ઊગવા તથા મોટા થવામાં ઓછો સમય લાગે છે. બે, બીજમાંથી ઊગતી વનસ્પતિ કરતા વાનસ્પતિક પ્રજનન દ્વારા મેળવેલી વનસ્પતિમાં ફૂલો અને ફળો ખૂબ જ ઝડપથી આવે છે. ત્રણ, આ રીતમાં એક જ પિતૃ છોડમાંથી નવો છોડ ઉત્પન્ન થતો હોવાથી નવો છોડ અદ્દલ પિતૃ જેવા જ ગુણોવાળો હોય છે.
પ્રશ્ન બે, એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. જવાબ, એકલિંગી પુષ્પો જે પુષ્પો માત્ર પુંકેસર અથવા માત્ર સ્ત્રીકેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પો કહે છે. મકાઈ, પપૈયા અને કાકડીના પુષ્પો એકલિંગી પુષ્પો છે. બંને નર અને માદા એકલિંગી પુષ્પો એક જ અથવા જુદા જુદા છોડ પર હોઈ શકે છે. દ્વિલિંગી પુષ્પો જે પુષ્પો પુંકેસર અથવા સ્ત્રીકેસર બંને ધરાવે છે તેને દ્વિલિંગી કે ઉભયલિંગી પુષ્પો કહે છે. સરસવ, ગુલાબ, પેટુનિયા, ધતુરો, જાસૂદ વગેરે વનસ્પતિના પુષ્પો દ્વિલિંગી પુષ્પો છે. ત્રણ, પરાગનયનના પ્રકાર જણાવો. દરેક વિશે ટૂંકમાં લખો. પરાગનયનના બે પ્રકાર છે. એક, સ્વપરાગનયન. બે, પરપરાગનયન. એક, સ્વપરાગનયન. એક પુષ્પના પરાગાશયમાંથી પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે. બે, પરપરાગનયન. એક પુષ્પની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને પરાગનયન કહે છે. અહીંયા જુઓ, સ્વપરાગનયન અને પરપરાગનયનનું ચિત્ર આપેલું છે. તેમાં પરાગાસન, પરાગરજ ચિત્રમાં દર્શાવેલા છે તે જુઓ. ચાર, બીજ વિકિરણના ફાયદા જણાવો. જવાબ, બીજ વિકિરણના ફાયદા નીચે મુજબ છે. એક, બીજ વિકિરણથી વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ પડે છે, આથી વધુ ગીચતા થતી અટકે છે. બે, બીજના ફેલાવાથી અલગ જગ્યાએ વનસ્પતિ ઊગે છે. હા, તેથી તેમનામાં સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મેળવવાની સ્પર્ધા અટકે છે. ત્રણ, બીજના ફેલાવવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે. આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે. પાંચ, પવન દ્વારા થતું બીજ વિકિરણ સમજાવો. જવાબ, કેટલીક વનસ્પતિના બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે. દાખલા તરીકે સરગવો અને મેપલ. કેટલીક વનસ્પતિના ફળ તથા બીજ હલકા અને રોમમય હોય છે. દાખલા તરીકે સૂર્યમુખીનું ફળ, મદારનું બીજ. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાય છે. આમ બીજને ફેલાવવામાં પવન મદદ કરે છે. અહીંયા જુઓ, એક સરગવાનું બીજ આપેલું છે, બે મેપલનું બીજ આપેલું છે, ત્રણ સૂર્યમુખીનું ફળ આપેલું છે, ચાર મદારનું બીજ આપેલું છે, જે અહીંયા ચિત્રમાં દર્શાવેલા છે. પ્રશ્ન આઠ, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એક, પવન દ્વારા પરાગનયન થતું હોય તેવા પુષ્પોમાં પરાગરજ હલકી અને પુષ્કળ સંખ્યામાં ઉત્પન્ન થાય છે.
જવાબ એક, પવન દ્વારા થતા પરાગનયનમાં પુષ્પોની પરાગરજ હવામાં ઉડી શકે તે માટે હલકી હોવી જરૂરી છે. બે, વળી પવન દ્વારા ઉડેલી બધી જ પરાગરજ પરાગાસન પર પડે તેમ બને નહીં. આમાં ઘણી બધી પરાગરજ નકામી જાય છે. ત્રણ, આ કારણે પવન દ્વારા પરાગનયન સફળતાપૂર્વક થાય તે માટે પુષ્પોમાં પરાગરજ હલકી અને પુષ્કળ સંખ્યામાં ઉત્પન્ન થાય છે. બે, કેટલાક બીજને પાંખ જેવો ભાગ હોય છે. જવાબ એક, બીજને પાંખ જેવો ભાગ હોય તો પવન આવતા આ પાંખ જેવા ભાગની મદદથી બીજ હવામાં ઉડે છે. બે, બીજ હવામાં ઉડી તે પોતાના ઉત્પત્તિ સ્થાનથી દૂર જઈ પડે છે. ત્રણ, આ દૂરના સ્થળે અનુકૂળ સંજોગો મળતા બીજમાંથી નવો છોડ ઊંઘે છે. ચાર, આમ થવાથી એક જ જાતની વનસ્પતિ નજીક નજીક ઊંઘવાને બદલે બધા સ્થળે ફેલાવો થાય છે. પાંચ, પરિણામે સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યોની સ્પર્ધા અટકે છે. પ્રશ્ન નવ, તફાવતના બે મુદ્દા લખો. એક, અલિંગી પ્રજનન, લિંગી પ્રજનન. જવાબ જુઓ, અલિંગી પ્રજનનમાં જુઓ નંબર એક, આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે. લિંગી પ્રજનન એક, આમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. અલિંગી પ્રજનનમાં જુઓ બે, આ પ્રકારનું પ્રજનન એક કોશી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. લિંગી પ્રજનનમાં જુઓ નંબર બે, આ પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. અલિંગી પ્રજનનમાં જુઓ નંબર ત્રણ, તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી. લિંગી પ્રજનનમાં નંબર ત્રણ, તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. અલિંગી પ્રજનનમાં જુઓ નંબર ચાર, આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે. લિંગી પ્રજનનમાં જુઓ નંબર ચાર, આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. બે, પુંકેસર, સ્ત્રીકેસર. પુંકેસરમાં જુઓ નંબર એક, તે પુષ્પનું નર પ્રજનન અંગ છે. સ્ત્રીકેસરમાં જુઓ નંબર એક, તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે. પુંકેસરમાં નંબર બે, તેના પરાગાશય અને તંતુ એમ બે મુખ્ય ભાગ છે. સ્ત્રીકેસરમાં જુઓ નંબર બે, તેના પરાગાસન, પરાગવાહિની અને અંડાશય એમ ત્રણ મુખ્ય ભાગ છે. પુંકેસરમાં નંબર ત્રણ, તેના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. સ્ત્રીકેસરમાં નંબર ત્રણ, તેના અંડાશયમાં અંડક ઉત્પન્ન થાય છે. સ્વપરાગનયનમાં જુઓ નંબર એક, આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના કે તે છોડના અન્ય પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય છે. પરપરાગનયનમાં જુઓ નંબર એક, આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પ્રકારના અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. સ્વપરાગનયનમાં નંબર બે, આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી. પરપરાગનયનમાં નંબર બે, આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે.
સ્વપરાગનયનમાં જુઓ નંબર ત્રણ, તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સાધારણ કક્ષાના હોય છે. પરપરાગનયનમાં જુઓ નંબર ત્રણ, તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સારી જાતના હોય છે. પ્રશ્ન દસ, જોડકા જોડો. એક, વાનસ્પતિક પ્રજનન, તો જવાબમાં આવશે સી, કલમ કરવી. બે, બીજાણુ સર્જન, તો જવાબમાં આવશે એ, હંસરાજ. ત્રણ, પવન દ્વારા પરાગનયન, તો જવાબમાં આવશે ઈ, ઘઉં. ચાર, પવન દ્વારા બીજ વિકિરણ, તો જવાબમાં આવશે બી, મેપલ વનસ્પતિ. પ્રશ્ન અગિયાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એક, અલિંગી પ્રજનનની કોઈપણ બે પદ્ધતિઓ ઉદાહરણો દ્વારા સમજાવો. જવાબ, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ નીચે મુજબ છે. એક, કલમ કરવી. બે, કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. ત્રણ, કલિકા સર્જન. ચાર, અવખંડન. એક, કલમ કરવી. ગુલાબ કે ચંપાની ડાળીને ઘાટથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહે છે અને આ રીતને કલમ કરવી કહે છે. ગુલાબ, ચંપો, મહેંદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. આને વાનસ્પતિક પ્રજનનની કૃત્રિમ પદ્ધતિ કહે છે. બે, કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેનામાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન, દાખલા તરીકે સક્કરિયા, ગાજર, ડહાલિયા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન માં જુઓ દાખલા તરીકે બટાકા, આદુ, હળદર, સુરણ. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન, પાનફૂટી. પોર જેવી વનસ્પતિમાં તેનો અમુક ભાગ મુખ્ય વનસ્પતિ છોડથી જુદો પડે ત્યારે તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરે. ત્રણ, કલિકા સર્જન. ઈસ્ટ એકકોષી સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજા ઈસ્ટના કોષો સર્જે છે. પ્રશ્ન બે, પુષ્પમાં ફલનની પ્રક્રિયા સમજાવો. જવાબ, પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગાસન પર સ્થાપિત પરાગરજ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને અંડક વિકાસ પામી બીજ બને છે.
પ્રવૃત્તિઓ. ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા થતું અલિંગી પ્રજનન સમજવું. સાધન સામગ્રી: ઈસ્ટ પાવડર, ખાંડ, પાણી ભરેલું વાસણ, કાચની સ્લાઇડ, સૂક્ષ્મદર્શક યંત્ર. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. પદ્ધતિ એક, એક ચપટી ઈસ્ટ લો અને તેને પાણી ભરેલા વાસણમાં મૂકો. બે, તેમાં એક ચમચી ખાંડ ઉમેરી તેને હલાવીને દ્રાવ્ય કરો. બે, તેમાં એક ચમચી ખાંડ ઉમેરી તેને હલાવીને દ્રાવ્ય કરો. ત્રણ, તેને ઓરડાની હૂંફાળી જગ્યામાં મૂકો. ચાર, એક કલાક પછી કાચની સ્લાઇડ પર આ દ્રાવણનું એક ટીપું મૂકો અને સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી નિહાળો અને તમને શું જોવા મળે છે? અવલોકન. ઈસ્ટના નવા સર્જાયેલા કોષો જોવા મળે છે. કેટલાકમાં કલિકા વિકસતી જોવા મળે છે. નિર્ણય. ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા પ્રજનન થાય છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.